બેન અને ગીર સોમનાથની છું. એક અત્યારે સમાજમાં એક વાત સર્જાય છે કે મહારાષ્ટ્રમાં દ્વારકા પીછાવાળો એક કાનો આવ્યો હતો, એટલે ઠાકોરજી આવ્યા હતા, એના પીછામાં મોર એટલે પોપટ બેઠો હતો. તો એ સત્ય વાત છે કે? તો હા, એ સત્ય ઘટના છે. અને હું જ અમારા ઠાકરને મહારાષ્ટ્રમાં લઈને આવી હતી.
દ્વારકામાં મહારાસમાં ચમત્કારની ચર્ચા થવા લાગી. ગીર સોમનાથના મણિબેન કરનડિયાએ દાવો કર્યો, મારી સાથે કૃષ્ણ મહારાસ રમવા આવ્યા અને જેમ કીધું એમ કર્યું મારા કૃષ્ણએ. મણિબેન એમ કહેતા કહેતા રડી પડ્યા. મણિબેને ગીત લખતા કહ્યું હતું, ભગવાન મને એકવાર દર્શન આપજે. જે આખો મહારાસ પૂરો થયો ત્યાં સુધી પોપટ સ્વરૂપે રહ્યા. ભગવાન શ્રી કૃષ્ણ આખા રાસ દરમિયાન સાથે રહ્યા.
તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી.
દ્રારકાધીશ ખુદ મહારાસ રમ્યાનો મણિબેનનો મોટો દાવો.
અત્યારે મારી એવી પરિસ્થિતિ છે કે કૃષ્ણ મથુરા છોડી, ગોકુળ છોડી મથુરા ગયો અને જેવી ગોપીની હાલત હતી ને એવી મારી ઈચ્છા છે કે કૃષ્ણ છોડી આવી ગયો. અત્યાર સુધી એમ હતું કે મારો કૃષ્ણ આવશે, મારો કૃષ્ણ આવશે. અત્યારે કોઈ ગીત લખવાની ઈચ્છા નથી.
આ મહારાસના સૌ કોઈ વખાણ કરી રહ્યા છે.
આવું કરું.
એક સોશિયલ મીડિયામાં એક વિડીયો ખૂબ જ વાયરલ થયો છે.
આ સત્ય ઘટના છે. જય દ્વારકાધીશ. આ વિડીયોને બને એટલો શેર કરજો, લાઈક કરજો. જય દ્વારકાધીશ.
મહારાષ્ટ્રમાં લઈને આવી હતી. ને સત્ય પહેલી વસ્તુ તમને કહું, જ્યારે આહવાન કૃષ્ણનું ચાલુ થયું ને ત્યારે આ પોપટ, એટલે અમે આને પોપટ કહીએ, પેલો ઘાસનો તીતી ઘોડો આવે ને એવડો લીલો પોપટ હોય ને પીળો પણ, એટલે આ છે ને પીળા જેવો પોપટ હતો, એટલે અમે એને પોપટ કહીએ.
દ્રારકાધીશ ખુદ મહારાસ રમવા આવ્યા હતા.
ઘણા અમદાવાદ સાઈડને કહે, ઘણા બહેનોના ફોને મને આવ્યા હતા કે અમે એના તીતી ઘોડો કહીએ. જેના મારે પાસે નંબર છે ને ઘણાએ મને મેસેજ કર્યો, ફોન કરીને પૂછ્યું કે આ સત્ય ઘટના છે. એટલે મને એવું થયું કે એક વિડીયો ઉતારી હું સમાજને કહું કે નહીં, આ સત્ય ઘટના છે. અને છેલ્લે મારે લીરીબેન પાસે જવું હતું, પણ મારી તબિયતને લીધે હું છેલ્લે મહારાસ રમી અને નીકળી ગઈ. એટલે જ્યારે આહવાન ચાલુ થયો ને ત્યારે આહવાન પહેલાં આ પોપટ આવી અને મારી ગોઠણની બાજુમાં થોડોક છેટો આવી બેઠો. એટલે હકીકતે પહેલાં મેં નહોતો જોયો, પણ બાજુવાળી બેને કીધું કે મણિબેન આ કૃષ્ણ આવી ગયા એમ કરીને, આ મૌન હતું એટલે બે વાર એને નમસ્કાર કર્યા. એટલે મેં એમ નમસ્કાર કર્યા.
પછી મારી ભત્રીજાઓ પાછળ કવિતા હતી, મેં કવિતાને કીધું, કવિતા કૃષ્ણ તો આવી ગયા. તો એ હસી અને એને કીધું કે ફઈ હમણાં એક આ બધા એટલા માણસો એટલા બેનો રમશે તો ક્યાંક પણ એનો પગ આવશે ને બેનો તો એ ચીપાઈ જાય. તો એ હસી અને એને કીધું કે ફઈ હમણાં એક આ બધા એટલા માણસો એટલા બેનો રમશે તો ક્યાંક પણ એનો પગ આવશે ને બેનો તો એ ચીપાઈ જાય. તો મેં એને એમ કીધું કે હું આમ લઈને સિંહાસનમાં મૂકી દઉં, તો કે હા. એટલે બાજુવાળી બેને લઈ અને પીછામાં મૂકી દીધો, આ મૂકી દીધો કૃષ્ણ. એટલે કૃષ્ણ પાસેથી આમ દર્શન કરી આમ ચડી ગયો અને પીછામાં બેસી ગયો. એટલે ન્યા ન્યા બેઠો. હું તો વારે ઘડીએ જાઉં કે પોપટ છે કે ઉડી ગયો, પોપટ છે કે ઉડી ગયો.
પણ સત્ય ઘટના હું કહું, હું મારી કૃષ્ણને એટલી માનું, હું સત્ય જ બોલું છું કે કૃષ્ણ આખો મહારાસ રમ્યો એટલે મારી સાથે જ રમ્યો. અને મેં કૃષ્ણને અત્યારે સુધી એટલા કાલાવાલા કાલાવાલા કર્યા અને કૃષ્ણ મારું બધું માન્યું. એટલા કાલાવાલા કાલાવાલા કર્યા અને કૃષ્ણ મારું બધું માન્યું.
ગાયોનો ગોવાર મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. ગાયોનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી મારા વાલા, કોને મને માયા
કૃષ્ણને મેં કીધું હતું કે મેં ગીતોની રચના 91 જેટલીમાં મહારાષ્ટ્રના 91 ગીત લખેલા છે. એટલે ગીતમાં મેં એને કાલાવાલા કરીને કીધું કે કૃષ્ણ તું ગમે તે સ્વરૂપે દર્શન દેજે, પણ મને એક આંખનો ઈશારો કરજે. એટલે હકીકતે કૃષ્ણ સામે આવીને મારી સામે બેસી. એટલે મને હકીકતે એટલો આનંદ થાય કે નહીં, મારા કૃષ્ણ મીરાએ જેમ કાલાવાલા કર્યા હતા ને એમ મેં જેમ કાલાવાલા કર્યા ને કૃષ્ણ મારું માન્યું. અને છેલ્લે
40,000થી વધારે મહારાસ રમી વર્લ્ડ રેકોર્ડ સર્જ્યો છે. આજે આજનો દિવસ આહિર સમાજ માટે યાદગાર બની ગયો અને 37,000 કરતાં વધારે આહિરાણીઓએ રેકોર્ડ સર્જ્યો. આવી મહારાસ લઈને શ્રી કૃષ્ણના શરણોમાં અર્પણ કર્યો હતો.